gujarati varta ભૂત સાથે ભાઈબંધી. એક નાનું સરખું ગામ હતું. ગામની વચ્ચોવચ્ચ એક પીપળાનું મોટું ઝાડ હતું. એ પીપળાથી થોડે દૂર મંદિર હતું. સાંજ પડે એટલે મંદિરમાં આરતી થાય. ગામના લોકો આરતી ટાણે મંદિરમાં આવે, પણ ઝટ ઝટ ઘર ભેગા થઈ જાય. એમાંય પીપળાની પાસેથી તો કોઈ નીકળે જ નહીં. લોકોમાં એવી માન્યતા હતી કે પીપળા ઉપર બાબરો ભૂત એના સાગરીતો સાથે રહે છે. પૂજારી પોતે મંદિરમાં એકલો રહેતો હતો. મંદિર પાસે તો ભૂત ડાકણ ફરકે જ નહીં, એટલે પૂજારીને બીક નહોતી. છતાં રાત પરત પીપળા ઉપર ખખડાટ થાય તો પૂજારીએ એકદમ બારણા વાસી હનુમાન ચાલીસાનો પાઠ કરવા લાગી જતો. પીપળાની જમણી બાજુ એક મકાન વર્ષોથી ખાલી પડ્યું હતું. એમાં કોઈ રહેતું નહીં. લોકો એને ભૂતિયું મકાન માનતા. મકાનના માલિકને એ ઘર વેચી દેવું હતું, પણ જેની છાપ જ ભૂતિયા મકાન તરીકેની હોય તે મકાન કોણ વેચાતું રાખે? એકવાર એ ગામમાં એક માણસ આવ્યો. એનું નામ હિંમતલાલ. એ જરા ધૂની માણસ. એની સરકારી નોકરી હતી અને આ ગામમાં બદલી થઈ હતી. એ કોઈ સારા મકાનની શોધમાં હતો. એ મંદિરના પૂજારીને મળ્યો અને પૂછ્યું, અહીં ગામમાં કોઈ મકાન ભાડે મળશે? મારે ખાસ જરૂર છે. પૂજારી કહે, મકાન તો મળે પણ ભાડા બહુ છે. અહીં પીપળા પાસે એક મકાન છે, સાવ ખાલી છે. હિંમતલાલ તો ખુશ થઈ ગયા. ખાલી છે? ક્યાં છે? મારે આજે જ રાખી લેવું છે. પૂજારીએ કહ્યું, પણ મારી સલાહ એ મકાન રાખવાની નથી. કેમ? હિંમતલાલે આશ્ચર્યથી પૂછ્યું. એ ભૂતિયું મકાન છે. પીપળા પર ભૂતાવળ રહે છે ને રાત્રે એ મકાનમાં ભૂતડા ભેગા થઈને જલસા કરે છે. હિંમતલાલ હસી પડ્યો. અરે પૂજારીજી, તમે દેવના રોજ દર્શન કરો તોય ભૂતમાં માનો છો? મારે એ જ મકાન જોવું છે. પૂજારી હિંમતલાલને મકાન માલિક પાસે લઈ ગયો. મકાન માલિક તો ગ્રાહક મળ્યો એટલે ખુશ થઈ ગયો. એણે કહ્યું, બહુ સુંદર માળવાળું અને હવા ઉજાસવાળું મકાન છે. ભાડું તમારે આપવું હોય તે આપજો બસ. મકાન માલિકે ભૂત વિશે લોકોના વહેમની વાત છુપાવી હિંમતલાલે મકાન જોયું. એમને તો બહુ ગમ્યું. એણે કહ્યું, બસ આજથી જ હું રહેવા આવી જઈશ. પણ તમારો કુટુંબ કબીલો, એમને આ મકાનમાં ફાવશે? મકાન માલિકને થયું કે કદાચ આ માણસ બૈરા છોકરા સાથે અહીં રહેવા આવે ને એ બિચારા ભૂતને જોઈને સડી મરે તો? પણ હિંમતલાલે કહ્યું, ના ના, હું એકલો જ છું. મકાન માલિકે ખુશ થઈને ઘર સાફ સૂફ કરાવી આપ્યું અને હિંમતલાલને કહ્યું, કશી ચિંતા કરશો નહીં, રામના રખવાળા છે. હિંમતલાલ કહે, મારી ચિંતા તમે કરશો નહીં. હું ભૂતના તૂતમાં માનતો નથી અને જો ભૂતના દર્શન થશે તો મારે એની સાથે ઘણી બધી વાતો કરવી છે. મકાન માલિકને થયું કે આ તો કોઈ ધૂની પાગલ માણસ લાગે છે, પણ ભૂતને જોઈને બાપડાના સક્કા છૂટી જશે. આજની રાત એ મકાનમાં રહેશે તો કાલે સવારે જ મારે ત્યાં દોડતો આવશે અને ચાવી મારા પગમાં ફેંકશે. હિંમતલાલ તો ગામની વીસીમાં જમીને ઘરમાં આવીને આરામથી સૂતા. પીપળા પર પવનને લીધે થોડી થોડી વારે ખખડાટ થયા કરતો હતો. રાતના બાર વાગ્યા ને અચાનક હિંમતલાલની આંખ ઉઘડી ગઈ. કોઈ દાદરા પરથી ધબ ધબ નીચે ઉતરતું હોય તેવા પડઘા સંભળાવા લાગ્યા. હિંમતલાલે કહ્યું, આવો, જે હોય તે આવો, હું એકલો જ છું. તમે આવશો તો મારો રાતનો વખત જશે. એટલામાં સામેની ભીત પર ઓળા નાચતા દેખાયા. હિંમતલાલ તો નવાઈ પામીને જોઈ રહ્યો. બોલી ઉઠ્યો, વાહ, સુંદર નાચ છે, ચાલો વખત સારો જશે. એટલામાં ગીત ગાવાનો અવાજ સંભળાયો. નાચની સાથે ગીત પણ સંભળાવા માંડ્યું. હિંમતલાલ કહે, વાહ, ક્યા બાત હૈ, જરા થોભો, હું તબલા લઈ આવું, મને નાચગાનનો શોખ છે. એમ કહીને એ એના સામાનમાંથી તપેલી કાઢી લાવ્યો અને એના પર તાક ધીન તાક ધીન કરતો હાથ પછાડવા માંડ્યો. થોડીવાર સુધી આ બધો તમાશો ચાલ્યો. ભૂતળા થાક્યા હોય કે ગમે તે હોય પણ નાચગાન બંધ થઈ ગયા. હિંમતલાલ ભૂતળાને બૂમ મારી કહેવા લાગ્યો, અરે, હજી તો રાત બાકી છે, જલસો થવા દો. આટલી વારમાં થાકી કેમ ગયા? મોડી રાતે તમને બધાને ચા પીવડાવીશ, પણ જલસો ચાલુ રાખો. પણ એકેય ભૂતળું બોલ્યું નહીં. ફરી દાદર પર ચડવાનો અવાજ આવ્યો. હિંમતલાલ કહે, બસ ચાલ્યા? ભલે, ગુડ નાઇટ, કાલે પાછા આવજો હો. હિંમતલાલ તો નિરાંતે ઊંઘી ગયા. બીજો દિવસ ઉગ્યો. મકાન માલિકને કહ્યું કે મને તમારું મકાન ફાવી ગયું છે, હવે હું અહીં જ રહીશ. પૂજારીને નિરાંત થઈ ગઈ. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.